નમસ્કાર આપ જોઈ રહ્યા છો સુરત નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પ્રથમ મુહિમ ટ્રાફિક સમસ્યા નિવારણ કરવામાં આવી ટ્રાફિક સિગ્નલના કારણે લોકોની ટ્રાફિકમાં ફસાવાની સતત ફરિયાદો ઉઠી રહી છે સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારમાંથી મળી રહી છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત વરાછા વિસ્તારની મુલાકાતે નીકળ્યા હતા વરાછા મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલતા ગયા આ 1 કિલોમીટર ની રસ્તામાં पांच 5 જેટલા સિગ્નલો આવ્યા જેમાં ટાઇમિંગ અસ્તવ્યસ્ત હોવાની સૂચનાઓ હતી ટ્રાફિક સિગ્નલ પર રહેલા ટ્રાફિક અધિકારીઓ ની પણ બોલાવી તેમને પણ તેમના દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા બાજુ ટ્રાફિક ના એક સ્પીલ લાવવા માટે રોડ ઉપર જે છે એ જો ઝુંગ ભી ચાલી રહી છે જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે અમાર ખાસ કરીને આપણા વારાછા વિસ્તારના લોકો સૌથી агреસર છે આ એના જે ભાગરૂપે અમે લોકો બધા જોયા આયા હતા અયા કે ક્યાં ગયા ઓર કુછ અમા સુધારા વધારા કરવાની જરૂર છે સિગ્નલ્સ પર હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ કોકરા کہیں હોય એના માટે જો તો મને ખુશી છે કે અમે લોકો તા ગરનાળા જો પર રેલવે ના ગરનાળા નીકળીના આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કરા જોયા ખૂબ સરસ રીતે લોકો કોઓપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂર છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી જો આ બધા બી જલ્દી સુધારી લેશે અને सर्वप्रथम તો અપના સમગ્ર જો રાછા ના લોકોનો જો आभार માનું છું કે આ આપ જે કેવા દાખલા પ્રસાળ છે જે ખૂબ સરસ રીતે અપના આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડનો બહુ મોટો વેપાર થતો હોય છે અલગ અલગ વિસ્તાર સે લોકો અહીંયા વહેલી સવારથી 6:30 વાગે થી લઈને 1:30 સાંસતક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાત્રીપળ આપું છું

तो एकदम सीग्नल अमेर लगे जा ब्लिंकिंग मोड पर राखी ने अमुक जो है एक जे नजदीक नजदीक में कोई सीग्नल दाखला तरीके अपना ब्रिज पास जो तरह रस्ता है एना पी तुरंत अपना जो मानगढ़ चौक पर आए थे ते अभी ब्लिंकिंग मोड पर राखी दजदीक में जो प्रश्नों दूर सॉल्व थी जाए और ट्रैफिक निकलता जाए पीछे आग भी आना रस्ताओ में टाइमर आ रीते सेट कर एक वक्त निकले तो तोड़ता पूरे सड़ंग निकली तक સૌથી ચાર સતક આવી જાય તો આ બધા જેટલા ભી નાની મોટી અમે લોકો નું સુધારા વધારે ટેકનિકલ કરવાનો છે બધા ને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જે લોકો ને સહકાર અપનાવને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોએ ચાએ જશે ની આ બધા ને ખાખ્યા લેફ્ટ સાઈડ કોડવું હોય તો બહુ તકલીફ પડે છે બધા આ ટ્રાફિક ખોવત પોસ્કર છે અને ખાસ કરીને અમારો વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે જ્યાં ટુ વીલર ના પ્રમાણ બહુ વધારે રહે છે अपना जो काम करने वाला अदूँ अवर जवर करे तो रोड कौन ने ध्यान में राखी अमे धीमें धीमें आज ड्राइव ली कि फ्री लेफ्ट साइड रहे जो लेफ्ट साइड जो जवा मांगे एना कोई गाड़ी त्या उ नहीं रहें जे लेफ्ट साइड में ट्रैफिक कंटीन्यूअस चलता रहे तो ऑटोमेटिक मेन लाइन पर भी ट्राफिक ओचो थी जाए आगे अमुक लोग गलत ढंग से पार्किंग करता गाड़ी लाइन उभा थे तो पीछे जाना लेफ्ट जाना हो आई जाए पीछे एना लीजिए बीजा लोग उभा थ तो हमारा नेक्स्ट टार्गेट में कि लेफ्ट टर्न फ्री टर्न रही है आपने थकी बद रिक्वेस्ट भी करूँ छू कि आप अपना लेफ्ट चेना जमा हो बाजू जेना जवाना हो आ डाबी बाजू वाला रे चेना सीधा जवाना हो है, राइट जवा होर नहीं उभ रहे